માળિયા હાટીનામાં સાતમ આઠમના તહેવાર નિમિત્તે ચારસો પચાસ પરિવારને વિનામૂલ્યે ફરસાણ. આ ફરસાણના વિતરણ વ્યવસ્થામાં સામાજિક કાર્યકરો સહિતના આગેવાનો દ્વારા કરવામાં આવેલ આ કાર્યક્રમને ઉત્સાહભેર સફળ બનાવવામાં આવેલ છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Sitaram Seva trust, Nilesh Rupareliya. આજ રોજ અમારી સંસ્થા સીતારામ સેવા ટ્રસ્ટ દ્વારા સુનીતિ ચેરિટેબલ ટ્રસ્ટ તથા જીલ રવિકુમાર કેલૈયા યુએસએ તરફથી અમે લોકોને એના માધ્યમથી ત્રણસો પરિવારને સાતમ આઠમ નિમિત્તે અમે લોકોએ જે ફરસાણ એક કિલો વિતરણ કરેલું છે. અમારી સંસ્થા છેલ્લા સાડત્રીસ વર્ષ થયા કાર્યરત છે, જે દરેક પ્રકારની સેવા પ્રવૃત્તિ કરે છે, જેમ કે દવા સહાય, શિક્ષણ સહાય, રોજ માટેનો અન્નછત્ર એક ટાઈમ ચાલુ છે. અને હું ખરા હૃદયપૂર્વક આ બધા લોકોનો આભાર માનું છું. ધન્યવાદ.
મહેન્દ્રેશ ગાંધી, પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સ માળિયા હાટીના. દર વર્ષની માફક ચાલુ વર્ષે પણ સુનીતિ ચેરિટી ફાઉન્ડેશન મુંબઈ તેમજ રવિ કેસ રવિ કેલૈયા યુએસએથી આર્થિક સહયોગથી માળિયા હાટીનાના જરૂરિયાતમંદ તમામ લોકોને સીતારામ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્ર દ્વારા આજે વિનામૂલ્યે ફરસાણનું વિતરણ કરવામાં આવે છે. અને આ વિતરણ આ લોકો જે અત્યારે સાધારણ સ્થિતિના છે, ઘણા વર્ષથી તમે લોકો વરસાદ પાણી હિસાબે કોઈ કામ ધંધા મળેલ નથી, એવી આર્થિક નબળી પરિસ્થિતિના લોકોને આ અત્યારનું ફરસાણ સાતમ આઠમ નિમિત્તે જે આપવામાં આવે છે તે ખૂબ આશીર્વાદરૂપ બને છે. સીતારામ ટ્રસ્ટની અન્ય સેવાઓ પૈકીની એક શ્રેષ્ઠ સેવાઓમાં જે છે અને જે દાતાઓએ દાન આપ્યું છે એ લોકોનો પણ ખરા હૃદયપૂર્વક માળિયાના પ્રજાજનો વતી આભાર માનીએ છીએ. અને જે લોકો આમાં સહયોગ પ્રત્યક્ષ પરોક્ષ આપ્યો છે તેમ તેમજ સીતારામ સેવા ટ્રસ્ટ આમાં માધ્યમ બને છે, તેઓ પણ ખૂબ સારું સત્કાર્ય કરી કરે છે. એટલે આજના આ કાર્યક્રમની સફળતાને શુભેચ્છા ઈચ્છે છે અને જે લોકોના લાભ મળ્યો છે એ ખૂબ પ્રભાવિત અને આશીર્વાદ આપે છે અને આ કાર્યક્રમ સફળ અને શુભેચ્છા રહે અને આ કાર્યક્રમ જરૂરિયાતમંદ લોકોને લાભ મળે સીતારામ સેવા ટ્રસ્ટના માધ્યમથી, એવી આ તકે અપેક્ષા રાખીએ છીએ. ખૂબ ખૂબ દાતાનો પણ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.